જય હિન્દ, જય ભારત. હું છું આપનો દોસ્ત paraspandhi. આજે જુનાગઢ નેત્રમ અ, police બ્રાન્ચની ખૂબ સરસ મજાની વિઝિટ અમારા પરમ સ્નેહી અ, પ્રતિકભાઈ મશરૂ અહીંયા police સબ ઇન્સ્પેક્ટર છે. ખૂબ સરસ મજાનો સ્ટાફ છે, ખૂબ સરસ મજાની કામગીરી છે. સૌથી મોટું કામ તો પોલીસનું એ હોય છે કે એમની ફરજમાં આવતી પ્રજા પ્રત્યેની જે જવાબદારી છે એ નિષ્ઠાપૂર્વક અને શાંતિથી પ્રજાને સાંભળે, કારણ કે બહુ બધી ટ્રેનિંગો બાદ police police બને, એ ટ્રેનિંગ પ્રજા પાસે નથી હોતી. એટલા માટે પ્રજાને બોલતા પણ ન આવડે, પ્રજાને વર્ણન કરતા પણ ન આવડે, પ્રજા પાસે પ્રોપર ભાષા પણ ન હોય, પ્રજા પાસે શબ્દો પણ ન હોય. આનું જ્ઞાન દરેક અધિકારીઓએ હોવું જોઈએ. એ મને હોતું અત્યાર સુધી, પણ એની અનુભૂતિ અહીંયા જુનાગઢમાં આવીને થાય છે. એક એક અધિકારીઓ છે નેત્રમ બ્રાન્ચ, એ પ્રજાને સાંભળે છે. આ જ્ઞાન છે અધિકારીઓ પાસે, અમે અધિકારી છે, સામેવાળી પ્રજા છે. બહુ બધી માનસિકતાઓ લઈને આવતા હોય, police આમ છે, police તેમ છે. હા, ખરાબ અનુભવો થયા હોય ને ભૂતકાળમાં, વર્તમાનમાં પણ થતા હોય, એનો મતલબ એવો નથી કે police અ, કંઈ કરતા નથી, police કંઈ કરતી નથી. આજે રાજ્ય સુરક્ષિત છે તો ગુજરાત પોલીસના કારણે. આજે ગુજરાતની અંદર લોકો સેફ છે તો ગુજરાત પોલીસના કારણે. અમુક અધિકારીઓના લીધે આખું police તંત્ર બદનામ નથી થતું, એ અહીંયા આવીને જાણવા મળે છે. એવી રીતે ગુજરાતના દરેક વિસ્તારમાં મારા સંપર્કમાં તો ઘણા બધા અધિકારીઓ છે, મને તો અનુભવ છે, ખૂબ સારું કામ કરે છે police. અને અહીંયા તો એવું છે કે અ, એવું નથી પ્રજા ફરિયાદ દેવા આવે તો જ અમારે કામ કરવું. આ કેમેરા છે, કંટ્રોલ રૂમ છે, અહીંયા દેખાઈ જાય કે કોઈ ટેમ્પામાંથી કેરીનું બોક્સ ચોરાઈ ગયું તો અમને દેખાણું, તો પછી એ કોણ ચોરે છે, વયું જવાનું. ફરિયાદીની રાહ નહીં જોવાની, કોઈ ફરિયાદ કરવા આવે તો જ અમારે કામ કરવું. મૂળ ભગવાન કૃષ્ણએ કીધું છે, સ્વધર્મે નિધનમ શ્રેય પરધર્મો ભયાવહ. તમારા જીવનમાં તમને જે કર્તવ્ય પ્રાપ્ત થયું છે એ કર્તવ્યને નિષ્ઠાપૂર્વક પાલન કરવું અને એ સ્વધર્મને પકડી રાખવો એ પ્રિય છે મને, અને એ ધર્મ છે. એવી રીતના પોતાના સ્વધર્મને ધ્યાનમાં રાખી અહીંયાની બ્રાન્ચ, અહીંયાના અધિકારીઓ ખૂબ સરસ મજાનું કામ કરે છે. ખૂબ સકારાત્મક વાઇબ્રેશન છે. અને આ વાત હું આપને સુધી એટલા માટે પહોંચાડું છું કે ગુજરાતની સારી જેટલી પણ police છે એમને દરેકને હું વંદન કરું છું, અને જેટલા પણ લોકોને આ વાત સમ- અ, સંભળાય અને જાણવા મળે એમને પ્રેરણા મળે અને પ્રજા સુધી એક સારો મેસેજ જાય. જય હિન્દ.